જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા અવારનવાર કોઈકને કોઈક કૌભાંડ અથવા તો ફરિયાદો આવતી રહેતી હોય છે, જેમાં લેટેસ્ટ છે કચરા ટોપલી કૌભાંડ. કચરા ટોપલી કૌભાંડની વાત આમ તો છેલ્લા એક મહિનાથી ગાજી રહી છે, પરંતુ ગઈકાલે શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજભાઈ જોશીએ આ બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી. તેઓ જણાવ્યું કે મહાનગરપાલિકા દ્વારા જે ટોપલી વિતરણ કરાય છે તેનો ભાવ રૂપિયા 170 ચૂકવાયો છે. તેની બજાર કિંમત અંદાજિત 125થી 135ની છે. ત્યારે કચરા ટોપલી ખરીદીમાં મસમોટું કૌભાંડ આચર્યું હોય તો આ ટેન્ડરની વિજિલન્સ તપાસની માંગ કરાઈ છે. જોવાની ખૂબી છે કે ટેન્ડરની શરતો, માપદંડ જ જાણી જોઈને એટલા બધા ઊંચા રખાયા કે જેમાં ઓછામાં ઓછી એજન્સીસ જોડાઈ શકે અને સાથે કરેલ કામનો અનુભવ પણ વધારે રખાયો, જેથી ઓછી એજન્સી જોડાય. જો ટર્નઓવર અને અનુભવનો માપદંડ યોગ્ય રીતે રાખ્યો હોત તો અનેક એજન્સીઓ તેમાં ટેન્ડર ભરી શકત, જેથી તંદુરસ્ત સ્પર્ધા થતાં ભાવ આપોઆપ નીચે આવત. પરંતુ ચોક્કસ એજન્સીઝને જ કમાવી આપવા માટેનો પ્રયાસ કર્યો તેવો આક્ષેપ કરાયો છે. ત્યારે આની ઝીણવટભરી વિજિલન્સ તપાસ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકેની માંગ કરી છે. આ બાબતે જાગૃત નાગરિક એવા લોકેશ પોપટાણીએ પણ ઘણા વખતથી રજૂઆત કરેલ, જેના પડઘાઓ હાલ મીડિયાથી માંડી અને સમાજમાં પડી રહ્યા છે.
હમણાં થોડા દિવસો કચરા ટોપલીઓના કૌભાંડોની ચર્ચા જુનાગઢની અંદર થઈ રહી છે, તેનો જ હું ખુલાસો કરવા માંગુ છું. જુનાગઢ મહાનગરપાલિકાની અંદર 92,000 લોકોએ ટેક્સ ભર્યા હતા. એક વ્યક્તિ દીઠ 2 કચરા ટોપલીઓ આપવામાં આવે છે, સૂકા અને ભીનાની. જ્યારે 92,000 વ્યક્તિએ ટેક્સ ભર્યો છે તો તેની બરાબરીમાં 1,84,000 ડોલું થવી જોઈએ. તેની જગ્યાએ જુનાગઢ મહાનગરપાલિકાએ 2 લાખ કચરા ટોપલીઓ કઈ રીતે ખરીદી? પહેલી વાત તો શંકા મને ત્યાં જ ગઈ. ત્યારે મેં કાગળોની માહિતી માંગી તો તેમાં લખેલ હતું 175 રૂપિયાની કચરા ટોપલી ડસ્ટબિન એક છે. તે જ કંપનીની ડસ્ટબિન જ્યારે જુનાગઢની અંદર બજારની અંદર ભાવ જાણીએ છીએ તો 145 રૂપિયાની કચરા ટોપલી ડસ્ટબિન જુનાગઢની અંદર ઘર ડિલિવરી ઘરે બેઠા મળે છે. એકાએક આ બજારમાં વાતો ફેલાવાથી ડસ્ટબિનનું મહાનગરપાલિકા વિતરણ જોરો શોરોથી ઘર બેઠા કરવામાં આવે, જેથી કરીને તેના ભ્રષ્ટાચારના પોટલાઓ અને તેના ભાંડા ન ખુલે. હું સરકારને માત્ર એટલી જ વિનંતી કરીશ કે આની ઉપર જો તપાસ કરે તો ઘણા મોટા નામો ખુલે એમ છે.
હાલમાં જ મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડી અને જુનાગઢ હદ વિસ્તારમાં ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવેલું. આ ડસ્ટબિનની ટેન્ડર કોસ્ટ પ્રમાણે 170 રૂપિયા જેટલો ઊંચો ભાવ મંજૂર કરવામાં આવેલો, જે હકીકતમાં એની બજાર કિંમત 125થી 135ની વચ્ચે છે. હાલ એક ગુજરાતની નામચીન એજન્સીને જ આ એક કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. જ્યારે ટેન્ડર બહાર પાડવામાં આવેલું ત્યારે એમાં માપદંડો, ક્રાઇટેરિયા જ એટલો ઊંચો રાખવામાં આવેલો છે. દાખલા તરીકે ટર્નઓવર ઊંચું રાખવામાં આવેલું, કરેલ કામના અનુભવના પ્રમાણપત્રો ની માત્રા પણ ઊંચી રાખવામાં આવેલ, જેને લીધે વધારે ટેન્ડર ન આવે અને કોઈ ચોક્કસ એજન્સી કે જે કાયમી આ પ્રકારના કામ કરે છે એને જ ટેન્ડર મળે. જો ટર્નઓવરની માત્રા ઓછી રાખવામાં આવે તો તંદુરસ્ત હરીફાઈ થાય. જેમ વધારે કોન્ટ્રાક્ટરો ટેન્ડર નાખે એમ એજન્સીને રેટ પણ કોમ્પિટિશન પણ વધવાની, રેટ પણ સરકારને ઓછા ભરવા પડે, ચૂકવવા પડે. એટલે આમાં ચોક્કસ એજન્સીને ખટવવા માટે આજે 40% જેવો ભાવ વેરિએશન વધારે ભાવ આપી અને ટેન્ડર મંજૂર કરવામાં આવેલ, જેના લીધે પ્રજાના ટેક્સના રૂપિયાનો ચોખ્ખો વેડફાટ થાય છે એવું સ્પષ્ટ જણાય છે.
કોર્પોરેશન એ એક સરકારના નોર્મ્સ પ્રમાણે ચાલતી સ્વાયત્ત સંસ્થા છે, એટલે આરએનબીના રૂલ્સ અને ટેન્ડર મેન્યુઅલ અને ખરીદ નીતિને જોગવાઈને ધ્યાને લઈ અને દરેક ખરીદી કરવામાં આવતી હોય છે. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં હાઉસ ટેક્સ મિલકત ધારકો એટલે કે અંદાજિત 1 લાખ લોકોને ઘરે ઘરે બે ડસ્ટબિન આપવાનું આયોજનના ભાગરૂપે સરકારશ્રીની ગ્રાન્ટમાંથી જનરલ બોર્ડની મંજૂરીના અન્વયે અંદાજિત જે માર્કેટ રેટ એનાલિસિસ કરી અને 3.40 કરોડના ખર્ચે 2 લાખ ડસ્ટબિન ખરીદવાનું આયોજન થયેલું હતું. જે અન્વયે લોકોની ભવિષ્યમાં કોઈ ફરિયાદ ના આવે અને સારી બેસ્ટ ક્વોલિટીના ડસ્ટબિન મળે તેમજ સ્ટાન્ડર્ડ કંપનીના જે ડસ્ટબિન મળે તે હેતુ ધ્યાને લઈ અને ટેન્ડરની સ્પેસિફિકેશન અને શરતો મુજબ ઓનલાઈન ટેન્ડર કરી પૂરા દેશમાંથી એ કોઈ પણ ઓથોરાઇઝ ડીલર અને મેન્યુફેક્ચરર કે કોઈ પણ વ્યક્તિ ટેન્ડર ભરી શકે તેવા નિયમ મુજબ ઓનલાઈન ટેન્ડર કરવામાં આવેલ અને જેમાં ત્રણ એજન્સીઓ એ ડાયરેક્ટ કંપનીઓ જેવી કે સેલો, પ્રાઇમા, નીલકમલ જેવી મેન્યુફેક્ચરિંગ કંપનીએ ડાયરેક્ટ, એટલે કે ન કે કોઈ ઓથોરાઇઝ ડીલર કે ડિસ્ટ્રીબ્યુટર, ડાયરેક્ટ કંપનીએ એ મોટું ટેન્ડર હોવાથી ભાગ લીધેલો અને એમાં જેમાં નીલકમલ કંપનીના ભાવ સૌથી નીચા જણાતા તેમની પાસે નિયમો અનુસાર પ્રોસેસ કરી સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી લઈ અને નિયમ અનુસાર એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવેલ અને ડસ્ટબિન ખરીદ કરવામાં આવેલ છે. આ ડસ્ટબિનની ગુણવત્તા બાબતે ભારત સરકારશ્રીના પેટ્રોકેમિકલ્સ વિભાગની ગવર્મેન્ટ લેબ CIP 8 જે પ્લાસ્ટિક માટેની સ્પેશિયલ લેબ છે તેમાં ટેસ્ટિંગ કરી તેના પેરામીટર્સ પ્રમાણે જ તમામ ડસ્ટબિન મંગાવવામાં આવેલ છે અને આજ દિન સુધીમાં 47,000 ઘરોને ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવેલ છે અને એક પણ હાઉસ ટેક્સ ભરતા આસામી દ્વારા કે જેને ડસ્ટબિન મળ્યું છે તે પણ લાભાર્થી દ્વારા કોઈ ફરિયાદ અત્રે ઉપસ્થિત થયેલ નથી. ટેન્ડર પ્રક્રિયામાં કોઈ ગેરરીતિ થઈ શકે નહીં, કારણ કે એન પ્રોક્યોરની વેબસાઇટ ઉપર ઓનલાઈન ટેન્ડર કરવામાં આવે છે અને તેમાં સમગ્ર, મેં અગાઉ કીધું તે પ્રમાણે સમગ્ર દેશમાંથી કોઈ પણ એજન્સી કે કોઈ પણ કંપની ડાયરેક્ટ ભાવ ભરી શકે છે. ઓનલાઈન ટેન્ડર હોય છે, ગવર્મેન્ટના દરેક ટેન્ડર ઓનલાઈન હોય છે, એમ કોર્પોરેશનનું પણ દરેક ટેન્ડર ઓનલાઈન હોય છે અને એમાં L1 એટલે કે લોએસ્ટ ભાવ આવતા હોય. અને અમે ખાસ તો તમને જણાવવાનું કે અમારી જે બેઝિક પ્રાઇસ 3 કરોડ 40 લાખ રૂપિયા હતા, એની સામે 3 કરોડ 25 લાખ 8 હજારમાં જ ટેન્ડર ડાઉન આવતા ખરીદ કરવામાં આવેલ છે. એટલે કે 15 લાખ જેટલું ડાઉન ટેન્ડર આવેલું અને આ રીતે નીલકમલ એજન્સીને, કે જે ઇન્ટરનેશનલ કંપની છે, અને ડાયરેક્ટ વર્ક ઓર્ડર આપી અને એની પાસેથી ડસ્ટબિન સપ્લાય લેવામાં આવેલ છે. અને સ્પષ્ટ બરાબર, કોઈ રીતે કોઈ થયું કંઈ કૌભાંડ થઈ શકે જ નહીં અને થયું પણ નથી, પારદર્શક રીતે. અને તમે જાણી શકો છો કે ડાયરેક્ટ કંપનીએ, કોઈ ઓથોરાઇઝ ડીલર કે કોઈ દુકાનદારે નથી લાભ લીધો. ડાયરેક્ટ કંપની જ્યારે ભાગ લેતી હોય છે ત્યારે ખરેખર એ ઓથો ડીલર અથવા તો કોઈ દુકાનધારક દ્વારા સસ્તા ભાવથી આપી શકતો હોય છે.